Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, ઢોકળા બનાવવા માટે અગાઉથી તૈયારી કરવી પડે છે. દળવાનું, પલાળવાનું કે પછી આથવાનું કામ કરવું પડે છે. પણ આજે હું તમારી સાથે એકદમ ઇન્સ્ટન્ટ એક નવા ઢોકળાની રેસિપી શેર કરીશ. એકદમ પોચા રૂ જેવા અને ખૂબ જ ટેસ્ટી બને છે. ઝટપટથી જ્યારે પણ ઢોકળા ખાવાનું મન થાય, માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થશે. અહીંયા રેસિપી બનાવવા માટે સૌથી પહેલા આપણે પૌવા લઈશું. આ પૌવા છે એ આપણે જે બટેકા પૌવા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ ને એ પૌવા છે. પૌવાની અંદર પણ ઘણા પૌવા આવે છે, નાયલોન પૌવા આવે છે, પછી આ રીતે જાડા પૌવા આવે છે. અંદાજે એક કટોરી જેટલા આ પૌવા મેં લીધા છે. આ પૌવાને જોઈ, ચાળી અને ચોખ્ખા કરીને લીધેલા છે, એટલે હવે આપણે એને સરસ રીતે ધોઈ લેવાના છે. તે પાણી નાખી અને 3થી 4 વખત આપણે પૌવાને ધોઈ લેવાના છે, જેથી કરીને પૌવા ઉપર જે કંઈ ધૂળ, માટી, કચરો ચોંટેલો હોય ને એ નીકળી જાય. હવે ધોઈને તૈયાર કરેલા પૌવાને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. એક વાટકી પૌવાથી તમે અહીંયા 2 જણ માટે સરસ રીતે બની જાય એટલા ઢોકળા બનાવીને તૈયાર કરી શકશો. હવે ધોઈને તૈયાર કરેલા પૌવામાં આપણે 1 ચમચી જેટલો રવો અથવા તો સૂજી, બેમાંથી જે કોઈ આપણી પાસે અવેલેબલ હોય એ ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી રવાને આપણે પૌવાની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. એકાદ ચમચી રવો ઉમેરવાથી ઢોકળા ખૂબ જ સરસ ફરસા બને છે. જુઓ, અહીંયા પૌવા અને રવો બંને આપણે સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે પૌવામાં 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું. અંદાજે નાની વાટકી જેટલું પાણી મેં લીધું છે. અહીંયા પાણી છે એ રીતે ઉમેરવાનું છે કે બધા જ પૌવા સરસ રીતે પલળી જાય. અહીંયા પૌવાને ધોયા પછી થોડું પાણી ઉમેરી અને આપણે રેસ્ટ થવા દેશું, જેથી પૌવાની અંદર પાણી ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય અને આપણે જે રવો અંદર મિક્સ કર્યો છે એ પણ સારી રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની ટેસ્ટી ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં 2 ચમચી જેટલું આપણે દહીં ઉમેરીશું. દહીં છે એ બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં, એ રીતે મેં લીધેલું છે. બહુ ખાટું દહીં હોય તો તમારે થોડું પાણી ઉમેરી દેવાનું. ત્યાર પછી એમાં થોડી સમારેલી કોથમીર ઉમેરીશું, એક લીલું મરચું ઉમેરીશું, નાનો આદુનો ટુકડો ઉમેરીશું અને થોડા શિંગદાણા ઉમેરીશું. મીઠાની જગ્યાએ હું અહીંયા સંચળ ઉમેરું છું, કેમ કે આ ચટણીમાં સંચળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો સ્વાદ પ્રમાણે સંચળ ઉમેરીશું અને 5 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને સહેજ અમથી ખટાશ અને ગળપણ માટે થોડી અમથી ખાંડ ઉમેરીશું. તમને જો ખાંડ ફાવે તો તમારે ઉમેરવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. પણ આ દહીંની જે ચટણી બનાવી રહ્યા છીએ એમાં જો થોડી ખાંડ નાખીશું ને તો એકદમ સરસ ખાટો મીઠો ચટપટો ટેસ્ટ આવે છે. 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું, કેમ કે આપણે અહીંયા દહીં ઉમેર્યું છે. હવે ઢાંકણ ઢાંકીશું અને ચટણીને પીસી લેશું. વાહ, જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર છે. આ રીતે તમે દહીંની ચટણી બનાવશો ને તો કોઈ પણ ફરસાણની સાથે આ ચટણી ખૂબ જ લાજવાબ લાગે છે. તૈયાર થયેલી ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. જુઓ, જેટલું પણ પાણી આપણે આના અંદર ઉમેર્યું હતું એ બધું જ પાણી સારી રીતે સોક થઈ ગયું છે. રવો સારી રીતે ફૂલી ગયો છે, એટલે ફરી પાછા પૌવા છે એ થોડા કોરા થયા છે. જુઓ, હવે આ સ્ટેજે પૌવાનું ટેક્સચર એકદમ સરસ માવેદાર બની જાય છે, આરામથી મેશ થઈ જાય એટલું સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આ રીતે પૌવા તૈયાર થઈ જાય એટલે આપણે એક કડાઈ લઈશું, જેના અંદર આપણે ઢોકળા બનાવવાના છીએ એવી કોઈ મોટી અથવા તો મીડિયમ સાઇઝની કડાઈ લેવાની છે. અને સૌથી પહેલા કડાઈની અંદર આપણે એક વાટકી જેટલી છાશ ઉમેરવાની છે. આ છાશ બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં, એ રીતના દહીંથી મેં બનાવેલી છે. તો અહીંયા આપણે ટોટલ 1.5 કટોરી જેટલી છાશ ઉમેરીશું. જો તમારી પાસે વધારે ખાટી છાશ હોય તો થોડું પાણી ઉમેરી અને થોડી મોળી કરી અને પછી ઉમેરવાની, જેથી ખટાશનું પ્રમાણ સારી રીતે બેલેન્સ થઈ જાય. ત્યાર પછી આપણે તૈયાર કરેલા પૌવાને છાશની અંદર ઉમેરી દઈશું. જો બનાવવાની રીત એકદમ સરળ છે અને ખૂબ જ ઇન્સ્ટન્ટથી અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. આપણે પૌવાને છાશની અંદર મિક્સ કરી દીધા છે. હવે આપણે મસાલા કરીશું. 1 ચમચી જેટલી આદુ મરચાની પેસ્ટ ઉમેરી દઈએ. 3-4 લસણની કળીને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એને ઉમેરી દઈએ. 1 ચમચી ચણાનો લોટ ઉમેરી દઈએ. થોડી કોથમીર ઉમેરીશું ઝીણી સમારેલી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. નાની અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી આખું જીરું ઉમેરીશું. અને આ બધા જ મસાલાને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા ચણાનો લોટ મિક્સ કરવાથી ઢોકળાની અંદર ખૂબ સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. જુઓ, આજે આપણે ઈનો કે સોડા વગર એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનાવીશું. હવે આ બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો આપણે ગેસ તરફ જઈશું અને ગેસ ઓન કરી કડાઈને ગેસ ઉપર મૂકીશું. ગેસની ફ્લેમને આપણે અત્યારે એકદમ ધીમી રાખીશું અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવતા જશું. ધીરે ધીરે જે આપણને આખા પૌવા દેખાઈ રહ્યા છે એ સારી રીતે મેશ થઈ જશે. અંદાજે એકાદ મિનિટની અંદર જ મિશ્રણ ઘાટું થવા લાગે છે, એટલે આપણે એને સતત ચલાવતું રહેવાનું છે. આપણે હજી થોડું વધારે ઘાટું બનાવવાનું છે, એટલે હજી થોડી વાર રહેવા દેશું. અંદાજે 2.5થી 3 મિનિટની અંદર જ બેટર સરસ રીતે ઘાટું બની ગયું છે અને પૌવા પણ એના અંદર ખૂબ સરસ રીતે મિક્સ પણ થઈ ગયા છે. એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ રીતે મિશ્રણને થોડી વાર માટે કડાઈમાં રહેવા દઈ ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે તરત જ આપણે એને ઢાળી દેવાનું છે. તો જુઓ, અહીંયા મિશ્રણ ઘણું ઠંડુ થઈ ગયું છે અને ઘણું ઘટ પણ બન્યું છે. હવે એક પ્લેટ લઈશું અને એને ઓઇલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું અને તૈયાર થયેલા ઢોકળાના મિશ્રણને એમાં પાથરી દઈશું. તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ ઢોકળા જેવું પરફેક્ટ બનીને તૈયાર થયું છે. કોઈ સ્પેચ્યુલા કે ચમચાની મદદથી સરસ રીતે સેટ કરી દઈએ. તો જુઓ, અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર છે. ઉપરથી આ રીતે થોડું મરચું સ્પ્રિંકલ કરી દઈએ અને ત્યાર પછી મનપસંદ પીસ કરી લઈએ. જો તમે ડાયટિંગ પર છો અથવા તો ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો તો આ ઢોકળાને તમે આ રીતે સિમ્પલ પણ એન્જોય કરી શકો છો. અને જો વધારે ટેસ્ટી બનાવવા હોય તો થોડો વઘાર ઉમેરી દેવાનો. વઘાર કરીને ઉમેરી દેશો તો એનો ટેસ્ટ 100 ગણો વધી જશે. અહીંયા એક વઘારિયાની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરીશું. થોડી ચપટી જેટલી હિંગ ઉમેરીશું. સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. હવે આ તૈયાર થયેલા વઘારને આપણે ઢોકળાની ઉપર સ્પ્રેડ કરી દઈએ.
એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર છે. સવારના નાસ્તામાં કે સાંજે નાની મોટી ભૂખમાં ઝટપટથી બનાવીને તૈયાર કરી શકો છો, અથવા તો ફટાફટથી બાળકોને કશું લંચ બોક્સમાં આપવું છે તો પણ બનાવીને આપી શકો છો. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો. જુઓ, પોચા પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા સરસ બને છે. અને આપણે તૈયાર કરેલી દહીંની ચટણી સાથે એનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. કોઈ પણ ચટણી સાથે તમે આ ઢોકળાને એન્જોય કરી શકશો. ચાની સાથે અથવા તો ટોમેટો કેચઅપ, ટોમેટો ચટણી કે પછી આ રીતે દહીંના ડીપની સાથે પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. બિલકુલ ડચુરો ન વળે, ગળે ચોંટે નહીં, બસ ખાતા જ પીગળી જાય એવા સરસ સોફ્ટ બને છે.
તો ચાલો હવે બીજી રેસિપીમાં આપણે જોઈએ તુવેર દાળના લાઈવ ઢોકળા.
હવે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, સ્પોન્જી, પોચા પોચા રૂ જેવા તુવેર દાળના લાઈવ ઢોકળા. સાવ નવા જ સ્વાદ સાથે આ ઢોકળા એટલા સ્વાદિષ્ટ બને છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. એકદમ સિમ્પલ મસાલાથી પણ ગજબના ટેસ્ટી બને છે. સવારે કે સાંજે નાસ્તામાં આ ગરમા ગરમ લાઈવ ઢોકળા ખાવાની મજા પડી જાય એવા મજેદાર બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા અડધી વાટકી જેટલી તુવેર દાળ લેવાની છે. તુવેર દાળને એરડિયામાં મોયેલી હોય છે, તો અહીંયા પાણી નાખી અને ખૂબ સારી રીતે દાળને ધોઈ લઈએ. આમ કરવાથી દાળ ઉપરની જે ચીકાશ છે એ નીકળી જશે. આ રીતે ધોઈને ચોખ્ખી કર્યા પછી આપણે એમાં ગરમ પાણી ઉમેરીશું અને આ રીતે ગરમ પાણીની અંદર આપણે દાળને પલાળી દઈશું. એકાદ કલાક સુધી દાળને સારી રીતે પલળવા દઈએ. અંદાજે એકાદ કલાક પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે. આ રીતે તમારે જો ઇન્સ્ટન્ટ દાળ પલાળવી હોય તો ગરમ પાણી ઉપયોગમાં લેવાનું, અને જો તમારી પાસે થોડો ઘણો સમય હોય તો 2 કલાક જેટલી દાળને પલાળશો તો પણ સરસ રીતે પલળી જશે. જુઓ, આમ કરવાથી તમને ખ્યાલ આવી જશે કે દાળ સારી રીતે પલળી ગઈ છે. જુઓ, આરામથી તમે એને નખથી કાપી શકો છો. આ રીતની દાળ આપણે પલાળીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે આના અંદરનું બધું જ પાણી કાઢી લઈશું અને દાળને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે આ પલાળેલી દાળમાંથી 1 ચમચી જેટલી દાળ અલગ કાઢી લઈશું આ રીતે. હવે આ દાળનો ઉપયોગ ઢોકળા બનાવવા માટે આગળ કરીશું, જે હું તમને આગળ બતાવું છું. તો દાળને સાઈડ પર મૂકીશું અને દાળની અંદર મીડિયમ ખાટું હોય એવું 2 ચમચી જેટલું આપણે દહીં ઉમેરવાનું છે. અહીંયા તમે દહીં ન હોય તો છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 2 ચમચી જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીશું અને સારી રીતે ક્રશ કરી લઈશું. તો જુઓ, આ રીતે આપણે દાળને ક્રશ કરી લીધી છે. ક્રશ કરતી વખતે દાળનો દાણો થોડો અમથો અધકચરો રહે એ રીતે આપણે ક્રશ કરી લેવાની છે. એટલે કે મિક્સર એકસાથે ન ચલાવતા પ્લસ મોડમાં ચલાવી અને આ રીતે પીસી લઈશું. હવે જુઓ, જે વાટકીના માપથી આપણે દાળ લીધેલી છે એ જ વાટકીના માપથી હું અહીંયા સૂજી લઈ રહી છું. સૂજી એટલે કે થોડો જાડો દાણો હોય, કરકરો એવો રવો કહેવાય છે. તો આ સૂજીને આપણે દાળની અંદર ઉમેરીશું.
અને ફરી એમાં એકાદ ચમચી જેટલું આપણે મીડિયમ ખાટું એવું દહીં ઉમેરીશું અને ત્યાર પછી અડધી વાટકી જેટલું પાણી ઉમેરી ફરીથી ઢાંકણ ઢાંકી થોડું અમથું આના અંદર રવો મિક્સ થાય એટલું ચલાવી લેવાનું છે. તો જુઓ, અહીંયા આપણે મિક્સચરને પલ્સ મોડમાં ચલાવી અને 2થી 3 વખત ફેરવી લીધું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલા મિશ્રણને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. અહીંયા બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરની અંદર સૂજી ઉમેરેલી છે, એટલે બેટરને ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને એના અંદર જે સૂજી ઉમેરી છે એ સારી રીતે ફૂલી જાય. જ્યાં સુધીમાં બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની આપણે એકદમ સરસ ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે અંદાજે 5 મિનિટ પછી ચેક કરી લઈએ. તો જુઓ, બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. આ સ્ટેજે આપણે આના અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં અહીંયા 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો આ રીતે થોડા આખા ભાંગા ખાંડી અને પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની. હવે આપણે જે 1 ચમચી જેટલી દાળને બચાવીને રાખેલી છે એ આ સ્ટેજે ઉમેરી દઈશું. દાળ ખૂબ સારી રીતે પલળી ગઈ છે એટલે ઢોકળાની સાથે ખૂબ સરસ રીતે બફાઈ પણ જશે. અને જ્યારે ઢોકળા બફાઈને તૈયાર થશે ત્યારે એના અંદર આ દાળનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો તુવેરની દાળના ઢોકળા એકદમ સિમ્પલ મસાલાથી તૈયાર થાય છે, પણ ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. બીજા બધા જ ઢોકળાના ટેસ્ટને પાછો પાડી દે એવા સરસ ટેસ્ટી બને છે. અને જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. આ ઢોકળાનો ટેસ્ટ તમને એટલો પસંદ આવશે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. જુઓ, અહીંયા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. ખૂબ ઢીલું પણ નથી બનાવવાનું અને ખૂબ કઠણ પણ નહીં. હવે બેટરને આપણે થોડી વાર માટે સાઈડ પર મૂકીશું અને થોડી આગળની તૈયારી કરીશું. હવે આપણે આવું કોઈ પોળું વાસણ લઈશું અને એના અંદર 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી એમાં આ રીતે કોઈ સ્ટેન્ડને સેટ કરીશું. હવે આપણે આ વાસણને ગેસ પર મૂકી અને પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. અને હવે બેટરને તૈયાર કરી લઈએ. ઢોકળાને એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બનાવવા માટે આપણે એના અંદર 1 ચમચી જેટલો ઈનો ઉમેરીશું.
અહીંયા તમે ખાવાનો જે મીઠો સોડા આવે છે એને પણ ઉમેરી શકો છો, પણ ઈનોથી ખૂબ સરસ રિઝલ્ટ આવશે. અહીંયા થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ અને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે થોડી વાર સારી રીતે ફેંટી લેવાનું, જેથી કરીને એના અંદર હવા ભરાશે. આમ કરવાથી ઢોકળા ખૂબ સરસ જાળીદાર બને છે. હવે ફટાફટથી કોઈ થાળી અથવા તો પ્લેટ લઈ લઈશું અને એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તૈયાર કરેલું બેટર એમાં ટ્રાન્સફર કરીશું. જુઓ, અને આ રીતે ટેપ ટેપ કરી અને મિશ્રણને આપણે સેટ કરી લઈશું. હવે જુઓ, અહીંયા ગેસ ઉપર આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે અને સારી રીતે ગરમ પણ થઈ ગયું છે. તો તૈયાર કરેલી થાળીને આપણે સ્ટેન્ડ ઉપર સેટ કરી દઈએ અને ઉપરથી થોડો આચાર મસાલો સ્પ્રિંકલ કરી દઈએ, કેમ કે આજે આપણે બનાવી રહ્યા છીએ તુવેર દાળના લાઈવ ઢોકળા. એકદમ સરસ લુક આવે છે આનાથી. અને પછી ઢાંકણ ઢાંકી 7થી 8 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દઈએ. અંદાજે 8 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ ફૂલી ગયા છે. અહીંયા આપણે ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. જુઓ, ટૂથપીક એકદમ ચોખ્ખી નીકળે છે, મતલબ કે ખૂબ સારી રીતે આપણા લાઈવ ઢોકળા ચડી ગયા છે. હવે પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો જુઓ, ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈશું. સૌથી પહેલા આપણે કિનારી છોડાવી લઈએ અને પછી એમાં પીસ કરી લઈશું. એકદમ ફ્લફી અને ખૂબ જ મસ્ત એવા તુવેર દાળના લાઈવ ઢોકળા બનીને તૈયાર છે. અહીંયા હું તમને એક પીસ કાઢીને બતાવું. જુઓ, એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બન્યા છે, પોચારું જેવા. કાચા તેલની સાથે લાઈવ ઢોકળા ખાવાની ખૂબ જ મજા પડી જાય એવા મસ્ત બને છે. અહીંયા લાઈવ ઢોકળાને આપણે ઉપરથી થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. આમ કરવાથી ઢોકળા ખૂબ સરસ સોફ્ટ રહે છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. હવે ગરમા ગરમ ઢોકળાને તમે આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે અથવા તો તેલની સાથે એન્જોય કરી શકો છો. અહીંયા હું તમને તોડીને પણ બતાવું. જુઓ, એકદમ સરસ ફ્લફી બન્યા છે અને ખૂબ જ સરસ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા સરસ સોફ્ટ બન્યા છે. આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે તો એકદમ લાજવાબ કોમ્બિનેશન બને છે અને વળી લાઈવ ઢોકળા હોવાથી તમે એને તેલની સાથે પણ એન્જોય કરી શકો છો. જુઓ, કોઈ પણ રીતે આ ઢોકળા તમને ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. મોટાભાગે દૂધીના ઢોકળા, રવા બેસનના ઢોકળા આપણે બનાવતા હોઈએ છીએ, પણ એક વખત આ રીતે ટ્રાય કરજો. આ નવા ઢોકળાનો ટેસ્ટ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે.
હવે ત્રીજી રેસિપી બનાવીશું kakdi na Dhokla. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બને છે.
આજે બનાવીશું કાકડીમાંથી એકદમ ટેસ્ટી એવા ઢોકળાની રેસિપી. નોર્મલી તમે કોબીના કે દૂધીના ઢોકળા ખાધા હશે, પણ આ રીતે તમે ક્યારેય કાકડીના ઢોકળા બનાવીને ટ્રાય નહીં કર્યા હોય. ખરેખર મિત્રો, ખૂબ જ ટેસ્ટી અને અમેઝિંગ બને છે. ખાસ કરીને ઉનાળાની ગરમીની અંદર અસહ્ય ગરમીમાં જ્યારે આપણને મસાલાવાળું કશું ખાવાનું ન ફાવે ત્યારે તમે આ કાકડીના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. પેટને પણ ઠંડક આપે છે અને ટેસ્ટમાં પણ ગજબના બનીને તૈયાર થાય છે. એકદમ સિમ્પલ મસાલાથી બનાવેલા આ ઢોકળા ખરેખર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે.
તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા લઈશું 2 મીડિયમ સાઇઝની કાકડી અને કાકડીને પાણીની અંદર ખૂબ સારી રીતે ધોઈ લઈએ. તો 2-3 પાણીથી ખૂબ સારી રીતે ધોઈ લેવાની છે. હવે આપણે આ રીતે એક પ્લેટ લઈ એના ઉપર ખમણીને સેટ કરીશું. ખમણીના જે દાંતા છે એ મીડિયમ સાઇઝના હોય એવી આપણે ખમણી પસંદ કરવાની છે. એટલે કે કાકડીને જ્યારે ખમણીએ ત્યારે એનું ખમણ બહુ ઝીણું પણ ન થઈ જાય અને બહુ જાડું પણ ન રહે, એવી મીડિયમ સાઇઝની ખમણી આપણે અહીંયા પસંદ કરેલી છે. હવે આ ખમણી વડે આપણે કાકડીને ખમણી લેવાની છે. આ રીતે આપણે કાકડીને ખમણીને તૈયાર કરી લીધી છે. ઉનાળાની આ ગરમીની અંદર કાકડીના જે ઢોકળા બનશે એ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલો રવો એડ કરીશું. અહીંયા મેં જે થોડો જાડો રવો આવે છે એ લીધેલો છે. તમે જાડો કે ઝીણો કોઈ પણ રવો લઈ શકો છો, પણ આ રીતે જો થોડો જાડો રવો હશે તો ઢોકળા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બનીને તૈયાર થશે. 1 કપ રવો એડ કર્યા પછી આપણે અહીંયા 2 ચમચી જેટલો બેસન એડ કરવાનો છે અને બેસન અને રવાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજે આપણે દહીં લઈશું અને મોટા 2 ચમચા જેટલું દહીં આપણે રવાની અંદર ઉમેરીશું. દહીં અહીંયા મોળું છે એટલે મેં 2 ચમચા જેટલું લીધેલું છે. તમારી પાસે જો ખાટું દહીં હોય તો 1 ચમચો જ લેવાનું. હવે દહીંને આપણે રવાની અંદર મિક્સ કરી દેવાનું છે. સૌથી પહેલા પાણી ઉમેર્યા વગર દહીંની ભીનાશમાં જ આપણે રવાને પલાળી દઈએ અને પછી જરૂર પડે તો આપણે પાણી એડ કરીશું. રવાના ઢોકળાની અંદર દહીંની ક્વોન્ટિટી થોડી વધારે હોય તો ઢોકળા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે જુઓ, અહીંયા મિક્સ કરતા થોડું પાણી ઉમેરવાની મને જરૂર લાગે છે, તો 3 થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને આ કન્સિસ્ટન્સીમાં આપણે બેટરને બનાવીને તૈયાર કરવાનું છે. જરૂર જણાય તો થોડું પાણી તમારે વધારે એડ કરવાનું, પણ આ રીતે રવો સારી રીતે પલળી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે બેટરને આપણે 5 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ થવા દઈશું, જેથી કરીને એના અંદરનો રવો ખૂબ સારી રીતે ફૂલી જશે. અંદાજે 5 મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈએ. અહીંયા ચેક કરતા તમે જોશો કે બેટર થોડું થીક થઈ ગયું છે, થોડું વધારે ઘાટું બન્યું છે. આ સ્ટેજે આપણે 4 થી 5 ચમચી જેટલું પાણી લઈશું અને બેટરમાં ઉમેરીશું. બેટરની કન્સિસ્ટન્સીને આપણે થોડી અમથી પતલી કરવાની છે. જુઓ, આ રીતે આપણે થોડી અમથી ઢીલી એવી કન્સિસ્ટન્સીને લેવલમાં લેવાની છે. ત્યાર પછી આપણે ખમણીને તૈયાર કરેલી કાકડીને એડ કરીશું. તો બધી જ કાકડી આપણે આમાં એડ કરી દેવાની છે, કેમ કે આજના ઢોકળા છે એ સ્પેશિયલ કાકડીના ઢોકળા છે. અસહ્ય ગરમીની અંદર જ્યારે પેટમાં બળવા માંડે અથવા તો મસાલાવાળું કશું ખાવાનું પસંદ ન આવે ત્યારે તમે આ કાકડીના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ સરસ પેટમાં ઠંડક આપે એવા બનીને તૈયાર થાય છે. હવે કાકડીના બધા જ મિશ્રણને આપણે પહેલા બેટરની અંદર મિક્સ કરી દઈએ. તો જુઓ, કાકડી બેટરની અંદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. રેસિપી એકદમ સિમ્પલ હોવાથી મસાલા પણ થોડા ઘણા જ જશે, એકદમ સિમ્પલ રીતે બનશે. 1 ચમચી જેટલી આદુ અને મરચાંની મેં અધકચરી પેસ્ટ બનાવેલી છે, એને ઉમેરીશું. તીખાશ માટે આપણે અહીંયા માત્ર આદુ મરચાંની પેસ્ટ જ ઉમેરવાના છીએ અને આ મરચું પણ એકદમ તીખું ન હોય એવું મેં લીધેલું છે. એકદમ જે તીખી લીલી મરચી આવે છે એ નથી લીધી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સમારીને તૈયાર કરેલી કોથમીર એડ કરીશું. કોથમીરનું પ્રમાણ થોડું ઝાઝું રાખવાનું અહીંયા, કેમ કે આજના ઢોકળા બનશે એકદમ સરસ ગ્રીન ગ્રીન. અને વળી જેવી રીતે કાકડી પણ ઠંડી એવી રીતે કોથમીર પણ ઠંડી છે ગુણમાં, અને એનાથી ઢોકળાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આજના ઢોકળા બનાવવા માટે આપણે હળદર કે મરચાંનો ઉપયોગ નથી કરવાના. એકદમ યુનિક અને અલગ રીત છે. આ પહેલા જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે. અહીંયા મસાલાને મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે જુઓ, ઢોકળાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા વઘારિયાની અંદર 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. આ તેલની અંદર આપણે લસણની કળીઓ એડ કરીશું. લગભગ 3થી 4 લસણની કળીઓને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે અને લસણની કળીઓનો ટેસ્ટ આના અંદર ખૂબ જ મસ્ત લાગે છે. પણ જો તમે લસણ ન ખાતા હો તો લસણને સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું. હવે જુઓ, લસણની કળીઓ આ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. વઘારિયાને જરૂર પડે તો થોડી વાર માટે ગેસ પર રાખી લેવાનું અને લસણની કળીઓ બ્રાઉન કલરની થાય એટલે વઘારને આપણે બેટરની અંદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે થોડી આગળની તૈયારી કરી લઈએ અને બેટરને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે એક મોટું વાસણ લઈશું અને વાસણની અંદર એક કાંઠો અથવા તો સ્ટેન્ડ આ રીતે સેટ કરીશું અને 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યાર પછી આવી કોઈ ડીશ કે પ્લેટ લઈશું અને એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને ડીશ કે પ્લેટને આ રીતે એક્ઝેક્ટ વચ્ચે સેટ કરીશું. આ સેટઅપ તૈયાર થઈ જાય એટલે આપણે એને ગેસ પર મૂકીશું. હવે જુઓ, ગેસ પર પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બેટરની અંદર ઈનો એડ કરી દઈએ. થોડું પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઓઇલથી ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે બેટરને ટ્રાન્સફર કરીશું અને આ રીતે ટેપ ટેપ કરી મિશ્રણને સારી રીતે ફેલાવી લઈશું. હવે જુઓ, અહીંયા પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલી થાળીને આપણે એના અંદર સેટ કરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી આ રીતે 8થી 10 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દઈશું. અંદાજે 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. જો, એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે થાળીને બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠરવા દઈશું. તો અહીંયા થાળી ઠંડી થઈ ગઈ છે. સૌથી પહેલા આપણે કિનારી છોડાવી લઈએ અને પીસ કરી લઈએ. કાકડીના ઢોકળા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમારે આ રીતે સિમ્પલી એન્જોય કરવું હોય તો એ રીતે પણ તમે એન્જોય કરી શકો છો, અથવા તો આના અંદર થોડો વઘાર એડ કરી દેવાનો. તો અહીંયા જુઓ, 1 ચમચી જેટલું મેં તેલ ગરમ કરી લીધું છે અને એમાં આપણે થોડી રાઈ એડ કરીશું.
રાઈ થોડી ફૂટી જાય એટલે આપણે ઢોકળાની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેથી ઢોકળાની ઉપરની જે સાઈડ છે એ સૂકી નહીં થઈ જાય અને આ રીતે વઘાર એડ કરવાથી ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. અને તમે ઢોકળાનો લુક જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા દેખાઈ રહ્યા છે. અહીંયા હું તમને પીસ કાઢીને બતાવું, એકદમ ટેસ્ટી, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ બન્યા છે ને. વળી આના અંદર જે કાકડીનો ટેસ્ટ છે એકદમ અમેઝિંગ લાગે છે. તો નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પણ હવે ઢોકળા બનાવો તો એક વખત આ રીતે કાકડીના ઢોકળા બનાવીને ટ્રાય કરજો. આ ઢોકળાનો ટેસ્ટ ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. આપણે બનાવેલી ગ્રીન ચટણી સાથે તો એકદમ ટેસ્ટી એવા લાગે છે. આને તમે ટોમેટો ચટણી, ટોમેટો કેચઅપ કે પછી ચાની સાથે પીરસી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા એકદમ અલગ રીતે બનાવેલા આ કાકડીના ઢોકળાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે ઢોકળા બનાવેલા છે એની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.